તો મિત્રો અમે આવી ગયા છે જાંબુડા ઉપર.
આમ જો જામડા, આમ જો
અંજા ઓ
દેખાય,
બહુ વધુ છે. હા દીકા કાક તો આવવા દ્યો કે
સમજો અનિલ.
કેટલા બધા સમજો મિત્રો. હાલો ખાવા જાંબુડા. જો આ હા હા એ ફેમિલી કેમ છો બધા મજામાં ને?
હાલો દોસ્તો જામડા
સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી. તો આજ મસ્ત વાતાવરણ છે, હાલો ઠંડુ ઠંડુ વાતાવરણ છે સવારનું. અને દીદી વાઈટ જોવે છે.
કે તો હાલો થોડાક સિંગના દાણા બાકી છે સોંપવાના. આજ તો રીસ લગાડવાની છે.
આ બધું દુખે છે મિત્રો, આ બધું દુખે છે, શું કરવું પણ હવે.
દુકાન બધી દુખે છે, દુખે છે પણ શું કરતા પરાણે કાઢી જાવ એને.
મિત્રો હાલો થોડું કામ છે, પાછળનો ભાગ બાકી છે, ફટાફટ રેસ લગાડ્યું છે.
આ રીસ લગાડવાની છે,
જોઈએ હાલો આ ચેલેન્જ કરો છે અમારે કે કોણ આગળ કપા, હું કપા નહીં એટલે માંડવીના બી છે ને સોંપી જાય એમ.
ચેલેન્જ કરો છે.
હાલો હવે જઈએ વાડી. હું એક દીકરા મસ્ત સુઈ ગયો છો પોતા મસ્ત ઊંઘ આવી ગઈ છે. હાલો હા વરસાદ આવી જશે, બ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો મિત્રો હાલો વાડી વેવે છે ને સવારમાં તમે જોઈ શકો, સવારમાં નહીં પપ્પા જો દેવાંશી બે જો ધબધબાટી બોલાવે છે. હા દેવાંશી બહાર નીકળ, તડકે શરદી થઈ છે. હાલો એમને જવાનું છે ડ્યુટીમાં, એટલે મિત્રો નાય છે, ઘરે કઈ પાણી છે નહીં અમારે, એટલે આવીને નાઈને ડ્યુટીમાં આ ક્યાં કોટોરા પીઠા. આ છે માંડવીના બી, તમને તો ખબર નહીં હોય, ખબર તો થાય ને મિત્રો. આમ જો મમ્મી આમ સોપા પણ મળ્યા છે અમારે તો. ચાલો દીદી છે ને બે ત્રણ દેવાંશીની જોડ છે કપડાની ધોવે છે, તો અમે છે ને ફટાફટ સોંપીએ. હાલો તમે વ્લોગમાં બી કન્ટિન્યુ. ચેલેન્જ ક્યારે કરે ખબર નથી, એ કહેતા ચેલેન્જ કરું છું, જોઈએ. હાલો ટાઈમ રહે તો કરશું મિત્રો, આમાં કામમાં કેમ કરવું. અમારી બેનની સ્પીડ દો મિત્રો, અમારી દીદીની આ રીતના સોંપાય જો, કઈ જેમ તેમ છે ભાઈ.
સિંગના એને કેવું પડે
જો આમ સોંપવાના મિત્રો, તમે પણ હાલો અમારી મદદ કરાવો.
મદદ કરો. આમાં રાખો સા હોય ગયો નથી
આખો સા થઈ ગયો ઠેઠ લગી. જો પેલા સર કરી હું સામે સોંપતા હતા, હવે દીદી આ બધા સામે જ લઈશ.
તું ગુડતા વાત ભાગ વાળી.
અને આ શું છે,
હાલો દોસ્તો ભાગ ખાવા કે કપડા ધોવાઈ ગયા, કપડા ગરીબ માણાના પૂરા ખાઈ ગયા.
કપડા થઈ ગયા, ધોવાઈ ગયા, કૂતરા ખાઈ ગયા. હિતુ હિતુ વાહ દીકા વાહ. હાલો વેફર ખાવા કેટલો ભાગ લેવો?
ચેક જોવો તો ખરા, વાંધો નહીં. હાલો ફટાફટ એક છે હજી કેટલા ચાર સાલ ગયા, હજી સામે લગી લીમડા લગી છે મિત્રો. હાલો 11:45 વાગ્યા છે અને કેટલા 36 સાલ લેવાના છે, હતી બાકી છે હજી. અને લાંબા લો થઈ ગયા બે દીના તમે ધબધબાટી બોલાવે છે મિત્રો. હાવ ઠકાઈ ગયું છે ભાઈ, હાવ ઠકાઈ ગયું છે મિત્ર. જો આ ખૂટતું જ નથી કોઈ વાત ગામી, કંટાળાઈ ગયા, કેડના તો કટકા થાય છે અને આ બધું કુલાન બુલાન બધું દુખે છે મિત્ર. ચોખ્ખું કહો તો બધું દુખે છે, એની વાત જવા દો. હાલો હાલા જઈએ, દીદીને અમારા દેવાંશ છે ને હિતાંશ છે નવરાવે છે. હાલો ઘરે જઈએ, પાણી બહુ ત્રેસ લાગી છે. બે ત્રણ બે ખાધા, મજા આવી ગઈ. દવા વગરના છે મિત્રો, સમજતા નહીં કે એમનો ખાય છે, દવા વગરના છે એટલે ખાઈએ થોડા. ખૂટી ગયા છે હવે. રાખો ના રાખો. હા જો હિતુ અમારે તો એ રોવા મીડ્યું, લઈ લ્યો ભાઈ, લઈ લ્યો, લઈ લ્યો.
આમ જો મામા, આમ જો હાવ ડોકી હાવ.
કા હિતુ ને હિતુ બહુ નાયું મિત્ર.
હવે તો હાલો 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 આપણે એ તો બીક લાગી.
ના જી જી જી
આય આય
મમ્મી પણ નહીં નાખ્યા.
નહીં નાખ્યા, શું કરું?
હા હા
એટલું બહુ થાય, શું કરવાનું?
એ તો વાત છે. બસ દીક હાલો બહાર નીકળી ચાલો મિત્રો. હાલો ઘરે આવ્યા પછી હું તો ખાઈ પીને ડાયરેક્ટ દડી ગયો. અત્યારે કેટલા વાગ્યા?
દડી જતા તમે
4:30, 4:45.
4:30.
તો દડી જતા. હું ચારું ની કહેતી હતી હાલો હાલો હાલો, તોય ન આવ્યા.
ક્યાં જવું તો
માનતા માંગવા.
માનતા માંગવા, માનતા કરવાની ને માનતા માંગવા. અમે તો તાર મેલડીમાં અહીંયા પગે લાગવા એમ.
ક્યાં કેમ ખબર કેમ વાડી માટે
વાડી માટે અમારે છે ને અમીર દાદાને માનતમ દેવા જવાની છે.
બધું એમ નહીં ભાઈ, બધું બધું ખરાવતા એમ ને
કેમ એક દીકરા આમાં રીતુ પણ હુઈ ગયું લાગે, મને એવું લાગે.
હું જાગ્યું છે તે.
બધું ખરીદીને બધું આવવાનું, પૈસા લઈ.
જોયું ખરીદી બધું આવવાનું છે એમ જોયું.
હાલો કપડા વાળા.
વાળા વાળા મેં અમે તો રવા મીડ્યું તો. તો હાલો પછી અમારે
દીકુ બાય બાય કહી દે.
બાય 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 બાય.
માનતા દેવા જવાની છે, પાછા રાવણા લેવા જવું છે, બધું કામ છે. હાલો તો વ્લોગમાં
વાણા લેવા ઢીંગ તમે માથે સાડી જો.
તને તારે ઘર રાખવી મારે, તાર ઘર આવવાનું, તાર ઘરે આવવાનું
Bye bye
લાઈક કરો, શેર કરો.
છો. આ દોડું ગો તો હાલો બાંધી દેવી,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તારે દોડે બાંધી દેવી મારે.
ભાગો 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 ભાગો
ભગો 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 ભગો.
ભાગો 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 ભાગો.
હાલો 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 જઈએ, હાલો ગામમાં જતા મિત્રો.
ડીકા ડીકા ડીકા. Bye bye.
હાલો મંદિરે પૂરી ગયા છે અમારે પીપળાવાળી મેલડીમાં છે અહીંયા અમે દાદા મંદિર હોતો ત્યાં છે ને.
આ
હું કેટલા વર્ષો પછી આવ્યો, અમારા ગામમાં છું પણ હું કેટલા વર્ષે આવ્યો છું મંદિરે. હા કેવો વડલો છે,
પીપળો.
હાલો
પીપળો છે, પીપળાવાળી માં કા. હાલો ખોલો. હા દીદી ખોલે છે.
મમ, તું આવેલી છો?
હા મઠ છે મેરડીમાંનો.
તું આવેલી છો?
એ મેરડીમાં ભૂલ છું, માફ કરો.
મિત્રો મસ્ત દર્શન થઈ ગયા. પ્રસાદી, હાલો પ્રસાદી ખાવા.
પ્રસાદી લઈ.
હમીર આપણની મેલડીમાં છે મિત્રો. અહીં મિત્રો બસ સ્ટેન્ડ હોપારી મૂકવાનું છે ને, બસ સ્ટેન્ડ હોપારી મૂકવાનું છે. ના હોય તો હોપારી મૂકે, અહીં પણ હોપારી મૂકે તો ના મૂકતા જશે. નાથી પછી અમારે રાવણા લેવા જવાનું. ચાલો જઈએ બ્લોગમાં બી કન્ટિન્યુ. તો મિત્રો હાલો આમાં બસ સ્ટેન્ડ છે ને આ ડેરી છે, પૂરી ગયા મંદિરે. હોપારી તમે જો કેટલી બધી છે.
કેટલું હાસે છે.
ગમે હોય તમારે
ગમે એવી ગાંઠ હોય, ગમે એવી રોહળી હોય, એક માની હોય ને તો બે દેવાની તરત, બે માની હોય ને તો ચાર દેવાની, આઠ દેવાની, ડબલ દેવાની.
એક માની ને તો બે દેવાની, ચાર માની તો ડબલ દેવાની એમ ને.
મેં એક માની હતી, બે દેવાની.
હા મિત્રો આવો તો દીદી મૂકી દઈએ. ચાલો એ બાપા ભૂલશું માફ કરજો. હાલો આજે દર્શન કરી અમારે જવું છે રાવણા લેવા,
અરે રમણા લેવા.
હાલો જાંબુડા લેવા.
જાંબુડા લેવા, રાવણા લેવા. હાલો હાલો રાવણા પૂરી ગયા છે.
પગે લાગી દે. હાલો
અમારે રાવણાની છે, કીધું કાલે કીધું તો આજે કીધું.
એમને હાવ
જો આ ટાકો છે ના જ છે રાવણાનું મસ્ત, તમારે ખાવા તો આવી જાઓ.
આમ જો, આમ જો, હાવ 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 હેઠળ પડી ગયા, હાવ તૂટી ગયા.
નીચે તો
હવે હું આમ તો ઉપર સેજ તેજી.
હવે કઈ નહીં હવે. હા ઉપર એમ કેટલા મિત્રો જોવા સમજો.
અચ્છા, મસ્ત.
હા હા હા
અરે રામ રામ, મમ્મી ચડે.
તારી મમ્મી ચડે છે.
મમ્મી કોકને લાગી જતી.
કેટલા રાવણા છે.
આ મમ્મી એક હમણાં
અરે તમને આવું કોને શીખવાડ્યું હે ચડવાનું? હે હાથે ચડી જાવ. અરે વાહ,
હાલો જાંબુડા ખાવા.
હાલો જામોટા ખાવા.
અલે જમડું ખાવા, જમડું.
હા, તાને ખાવો ને.
હાલો હું આવું, તમે ચડો મને જવા દો.
લે ફોન, ફોન, ફોન મને આપી દેજો, નકર પડી જાય.
તો મિત્રો અમે આવી ગયા છે જામુડા ઉપર.
આમ જો જાંબુડા, આમ જો
અંજા ઓ
દેખાય.
બહુ બધું છે. હા દીકા કાક તો આવવા દ્યો કે
આમ જો અનિલ.
કેટલા બધા સમજો મિત્રો. હાલો ખાવા જાંબુડા. જો આ હા હા એ
હાલો દોસ્તો, જાંબુડા જાંબુડા.
કેટલા બધા દેવાંશી નીચે ઘા કરી દ્યો.
નીચે નથી ઘા કરવા, મારે જાંબુડા બગડી જાય.
આવો મિત્રો જાંબુડા ખાવાનું જો અહીં જો લટકે જો એક નાનું જો
તને દવ દવ ઘડીક.
એને દ્યો. અમને કેટલા બધા છે. મને તો બીક લાગ્યા. આપણે ઊંચાઈથી થોડો ડર લાગે છે. આ ડર કાઢવા માટે તો હું ઉપર ચડ્યો છું. બહુ બીક લાગે છે. તમને બીક લાગે હે?
મન જરી કે નથી લાગે. હું મારી પ્રેક્ટિસ થઈ ગઈ.
વાહ
હું ઝાડવેથી બીવું જ નહીં કોઈ દી.
ઓહો અંજો જાંબુડા જો. ઓહો પવન આવ્યો, એ આવ્યો પવન, એ ગયા.
એ આવ્યો, એ ગયા.
મિત્રો સાહસ ન કરતા કોઈ પણ ચડે નહીં, જામડા પડી નહીં તો ટાટિયા વગરના થઈ આમાં.
કાટિયા વગર ના ત્યાં હા ઉયા છે.
હાવ યા છે નક્કી ન હોય આમાં ઉપર એવું બધું. આ તમે પ્રેક્ટિસ ચડવાની તો ચડ્યા કે ન ચડાય.
હા,
ઓલો ઘા કરો ને રાયડું નાખી ક્યાં નહીં.
આમાં
હું તો ઉતરી કે પણ દેવાંશી અડધે લગી સડી ગઈ જો. હું ઉતારું એમ એટલે સડતી ગેમ જો ઉપર ઉપર. Don't try, કોઈ નહીં ચડવાનું જિંદગીમાં, નહીં ચડવાનું દીકા.
લે લ્યો તો હેઠળ તો તારો ફોનમાં હાથ તો લ્યો.
હાલ હાલ દીદી, કેટલા ઝુમખા દેવા આવ્યા તમે?
કેટલા ઝુમખા લઈને આવ્યા?
હા ના ના, હા હા હા, વાહ ભાઈ વાહ. સમજો, હાલો ખાવા.
અલા ખાવા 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 ખાવા.
હાલો આમ ઇન્સ્ટાગ્રામ એકાદી રીલ ઉતારી. હાલો મસ્ત.
અલા ઢીલ કાલિયા ડિંગ ડિંગ ડિંગ.
આજ તો જાંબુડા ખાન ખાન સમજો દાસ કાઢી નાખી દાસ. આટલા ઉતાર્યા દીદીને હમણાં ઘરે લઈ જવા છે નાનીમાં.
નાની માં લઈ જાવ.
સમજો અમારે તો આમ હજી તો આમાં ખૂટે આમ નથી.
હેતાંશી તો દેવાંશી લઈને જાવ.
હા હા હા, હાલો પપ્પા વાડી હાથી હાકે છે મિત્રો. ક્યાંના 2 વાગ્યાના ફોન લાગતો નથી. હવે કેમ કરું? હારે લેતા જવાના છે પણ કેમ કરવું હવે?
મામા બાય બાય. અલા ખા ખા જામુડા ખાવ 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 જામુડા ખાવ.
આ તો પાગલ થઈ ગઈ ખાઈ ખાઈને, હવે ગાંડી થઈ ગઈ કે ભાન છે, ગાંડી થઈ ગઈ, ગાંડી ગાંડી થઈ ગઈ ગાંડી.
દીદી આમ કર, આમ મામો મામો
હાલો વાડીએ પૂરી ગયા ને અમારા પપ્પા ક્યાં હાકે છે? આપણે તો દાદા ક્યાં હાકે? દીકરા જો સામે બળદ હાકે શેઠે છે.
આમ હાવ શેઢે છે.
અને જો માંડવીમાં હાકી નાખ્યું મસ્ત. અમે સવારમાં માંડવી સબે પાછળના ભાગ માંડવી સપન બાકી છે.
હજુ ઓલી કર પપ્પા બાકી છે. હાલો જામુડા ખાવા.
તું ખાધા રાખ, ખાધા રાખ. ના હું સફાઈ કામ બળદ માટેનું તો આ મંડાઈ પીડા દીદી અમારે હક નહીં પણ
શું કરું, આ બીજા ટાંટાને સારું થઈ જાય ને આપણે ગોપરામાં ગોપરામાં ખાઈએ.
આપણે હારામાં રહીએ તો એને સારું રહેવું પડે ને મિત્રો, એટલા માટે. કઈ દીકા?
તો પવન આવે ને એટલે બધું ઉડે.
હા તો મિત્રો પપ્પા જો અહીં પૂગી ગયા દેવાંશી ના. અરે દેવાંશુ, હાલો હાલો, બળદ માટે નીણ નાખી દીધી અમારે. તૈયાર કરી નાખેલી ફટા ઘરે ઘરે જાય ને. અરે એવો મસ્ત બેઠા છીએ બધા જો. હિતુ હિતુ થઈ ગયો ને આમાં તો મહેક દીકો છે આ તો. દીકા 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 દીકા, તું પીસો આમ આમ ડોકું હલાવતું કે ને
ચોડા ચોડા.
લે મને દે દેતી છે આપણને પીતા પીત થયું. તો મિત્રો હાલો ઘરે આવીને ઠાકીને ફેંકીને બેઠા છે. રાવણા ખાઈને તો મારું પેટ ભરાઈ ગયું આખું,
ચલો મારે તો સોડા પીન ભરાઈ ગઈ.
સોડા પીને ધરાઈ ગયું. તો મિત્રો વિડીયો આ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
બાય બાય ટાટા. લાઈક કરજો, શેર કરી નાખજો, તમારા મિત્રોમાં આવજો.